નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. તમે જોઈ રહ્યા છો ગુજરાત હવામાન સમાચાર ચેનલ. મિત્રો, આજે આપણે દેશી વિજ્ઞાનના એક પરિબળ વિશે વાત કરવાની છે, જેનું નામ છે ચૈત્રી દનૈયા. મિત્રો, એક વાત પર ધ્યાન આપજો કે હું ચૈત્રી દનૈયા ઉપરથી ચોમાસાની આગાહી નથી કરતો અને શું કામ નથી કરતો તે હું તમને વિડીયોના અંતે જણાવીશ. પણ ઘણા મિત્રો મને સવાલ પૂછતા હોય છે કે ચૈત્રી દનૈયા ચાલુ ક્યારે થાય છે અને તેને કઈ રીતે જોવા અને તેના પરથી ચોમાસાનું અનુમાન કઈ રીતે લગાડવું. તો ચાલો તમને તેના વિશે જણાવો. મિત્રો, ચૈત્રી દનૈયા ચાલુ કયા દિવસે થાય અને પહેલા દનૈયામાં કયું નક્ષત્ર ગણાય તે બાબતે લોકોમાં અલગ અલગ માન્યતાઓ છે. અમુક લોકો ચૈત્ર વદ પાંચમથી ચૈત્ર વદ તેરસ સુધીના 9 દનૈયા ગણે, તો અમુક લોકો 8 દનૈયા ગણે. અમુક લોકો પહેલા દનૈયામાં મૃગશીર્ષ નક્ષત્રથી ચાલુ ગણે, તો અમુક લોકો આદ્રા નક્ષત્રથી ચાલુ ગણે. અમુક લોકો સૂર્યોદય સમયે નક્ષત્ર જોઈને પહેલું દનૈયું પાંચમ અથવા છઠથી ચાલુ થવાનું છે તે નક્કી કરે અને અમુક લોકો સીધું પાંચમથી પહેલું દનૈયું ચાલુ થયું ગણે. એટલે આ રીતે અલગ અલગ લોકોમાં અલગ અલગ મત મતાંતરો રહેલા છે. હવે આપણે દનૈયાના આધારે 2025માં ચોમાસામાં કેવો વરસાદ રહે તેનો વર્તારો કઈ રીતે કરવાનો તેની વાત કરીએ. તેની પહેલા સૌ પ્રથમ 2025માં કેટલી તારીખે કયું દનૈયું છે અને તેમાં કયું નક્ષત્ર છે તેની વાત કરી લઈએ. મિત્રો, 18 એપ્રિલે પ્રથમ દનૈયું છે, જે મૃગશીર્ષ નક્ષત્ર ગણવાનું. 19 એપ્રિલે બીજું દનૈયું છે, જે આદ્રા નક્ષત્રનું ગણવાનું. 20 એપ્રિલે ત્રીજું દનૈયું છે, જે પુનર્વસુ નક્ષત્રનું ગણવાનું. 21 એપ્રિલે ચોથું દનૈયું છે, જે પુષ્ય નક્ષત્રનું ગણવાનું. 22 એપ્રિલે પાંચમું દનૈયું છે, જે આશ્લેષા નક્ષત્રનું ગણવાનું. 23 એપ્રિલે છઠ્ઠું દનૈયું છે, જે મઘા નક્ષત્રનું ગણવાનું. 24 એપ્રિલે સાતમું દનૈયું છે, જે પૂર્વ ફાલ્ગુની નક્ષત્રનું ગણવાનું. 25 એપ્રિલે આઠમું દનૈયું છે, જે ઉત્તર ફાલ્ગુની નક્ષત્રનું ગણવાનું અને 26 એપ્રિલે નવમું દનૈયું છે, જે હાથિયા નક્ષત્રનું ગણવાનું હોય છે. હવે આ દનૈયામાં જોવાનું એ હોય છે કે કયા દનૈયામાં કેવું વાતાવરણ રહ્યું, જેથી તે દનૈયામાં જે નક્ષત્ર હોય તે નક્ષત્ર જ્યારે 15 દિવસનો ચોમાસા દરમિયાન આવે ત્યારે એ 15 દિવસમાં ચોમાસા દરમિયાન વરસાદ થશે કે કોરું થશે તેનું અનુમાન લગાવવાનું હોય છે. દનૈયા દરમિયાન વાતાવરણ એકદમ ચોખ્ખું હોવું જોઈએ, એટલે કે ઝાકળ ન આવવી જોઈએ, વાદળો ન બંધાવા જોઈએ, ગાજવીજ ન થવી જોઈએ, વરસાદ પણ ન પડવો જોઈએ અને વાતાવરણ ઠંડુ ન હોવું જોઈએ અને ગરમી અને લૂ ખૂબ હોવી જોઈએ. એટલે કે દનૈયા દરમિયાન આકાશ એકદમ સ્વચ્છ હોય અને તાપમાનનો પારો જેટલો ઉપર ચડે તેટલું તે દનૈયું તપ્યું ગણાય અને જેટલા દનૈયા તપે તેટલું તે નક્ષત્રમાં ચોમાસા દરમિયાન વરસાદ સારો થતો હોય છે.
જો કોઈ પણ દનૈયા દરમિયાન વાદળ થાય, વરસાદ થાય, ગાજવીજ થાય, ઝાકળ આવે કે તાપમાન ઓછું રહે તો તે દનૈયું બગડ્યું કહેવાય. તેનો મતલબ તે દનૈયામાં જે નક્ષત્ર હોય તે નક્ષત્ર જ્યારે ચોમાસામાં આવે ત્યારે વરસાદ ઓછો થાય અથવા કોરું પણ જાય તેવી અલગ અલગ માન્યતાઓ છે. દનૈયામાં અલગ અલગ વિસ્તાર પ્રમાણે વાતાવરણ પણ અલગ અલગ હોય છે. તો જે વિસ્તારમાં આમાંથી જેવું વાતાવરણ રહે તે રીતે તે વિસ્તારમાં ચોમાસું સારું અથવા ખરાબ રહેવાનું અનુમાન લોકો લગાડતા હોય છે. હવે વાત કરીએ કે હું શું કામ દનૈયામાં નથી માનતો તેની. તો મિત્રો, આ પારંપરિક આગાહીઓ પહેલાના સમયમાં અવલોકનના આધારે ખૂબ સચોટ નીવડતી હતી, તેમાં કોઈ બેમત નથી. પરંતુ પહેલા કરતા અત્યારે પરિસ્થિતિઓ ઘણી બદલાઈ ગઈ છે અને વરસાદની પેટર્નમાં પણ ઘણા ફેરફાર થયા છે. તેથી પહેલાની માન્યતાઓ હાલમાં ઓછી અસરકારક રહે છે અને તે માન્યતાઓમાં હાલના સમય પ્રમાણે થોડા ઘણા અવલોકનના આધારે થોડા ફેરફારની પણ તાતી જરૂરિયાત છે. બાકી તમે પણ તમારો આ બાબતે કોઈ અભિપ્રાય હોય તો નીચે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અને આવા જ વીડિયો જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી બેલ આઇકોન ક્લિક કરી દેજો. આભાર.